મહારાજા કૃષ્ણકુમારસિંહજી યુનિવર્સિટીના કુલપતિએ પત્રકાર પરિષદ સંબોધી. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના નવનિયુક્ત કુલપતિ મહિપતસિંહ ચાવડા દ્વારા આગામી દિવસોમાં યુનિવર્સિટીની વિવિધ ફેકલ્ટીઓની પરીક્ષાની જાહેરાત કરી હતી અને નિયમિત પરીક્ષાઓ લેવાય અને ટૂંકા ગાળામાં પરિણામો જાહેર થાય તેવા પગલાં પણ લીધા છે. જેમાં આગામી છવ્વીસ માર્ચથી રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષા લેવાશે, જ્યારે આઠ એપ્રિલથી દરેક ફેકલ્ટીની પરીક્ષાઓ જાહેર કરી હતી. આ પરીક્ષામાં ગેરરીતિ ના આચરાય તે માટે કડક વ્યવસ્થાઓ કરાઈ છે અને જો ગેરરીતિ આચરતા પકડાશે તો કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ કુલપતિએ પત્રકારોને માહિતી આપી હતી.
યુનિવર્સિટીની પરીક્ષાઓ રેગ્યુલર એક્ઝામ આઠ એપ્રિલથી આપણે શરૂ કરવા માટે જઈ રહ્યા છીએ અને છવ્વીસ તારીખથી રિપીટર વન, થ્રી અને ફાઇવ, અને આ પરીક્ષાઓની અંદર ફોર લેયરની સિસ્ટમ ગોઠવવામાં આવી છે, જેથી કરીને ગેરરીતિઓને અટકાવી શકાય. દરેક પરીક્ષાની અંદર બ્લોક સુપરવાઇઝર, સિનિયર સુપરવાઇઝર, યુનિવર્સિટીમાંથી નિયુક્ત ઓબ્ઝર્વર અને ફ્લાઇંગ સ્ક્વોડ રહેશે. વિદ્યાર્થીઓને તાકીદ કરવામાં આવે છે કે જે વિદ્યાર્થીઓ પરીક્ષાની અંદર કોપી કરતા પકડાશે, ગેરરીતિ કરતા પકડાશે, એને બક્ષવામાં નહીં આવે, કારણ કે એકેડેમિક સ્ટાન્ડર્ડ ઊભું કરવું હશે, યુનિવર્સિટીમાં એકેડેમિક એટમોસ્ફિયર ઊભું કરવું હશે, સારું ગ્રેડ મળે અને એક સારી ઇમેજ સાથે, પ્રતિષ્ઠા સાથે આગળ આવે એના માટે પ્રયત્ન કરવો અને એક ડિસિપ્લિન ઊભી કરવી એ ખૂબ જ જરૂરી મને લાગે છે. સાથોસાથ સામાન્ય રીતે યુનિવર્સિટીની અંદર જે પ્રશ્નો આવતા હોય છે, પ્રવેશ પરીક્ષા અને પરિણામને લગતા હોય છે, તો આયોજન એવું પણ છે કે સમયસર પ્રવેશ થાય, પરીક્ષાઓ થાય, એના માટેનું એક કેલેન્ડર બને અને પરીક્ષાની સાથોસાથ એનું પરિણામ અને એની માર્કશીટ એ પણ એડવાન્સમાં કેમ ડિક્લેર ન કરી શકાય એના માટેનો સઘળો પ્રયાસ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવ્યો છે.